અમાસના દિવસે કરો આ 10 વિશેષ ઉપાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. અમાવસ્યાનો દિવસ પિતૃદોષ નાશ અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે છે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ગરીબી દૂર થાય છે, સુખ શાંતિ મળે છે અને કુટુંબમાં સમૃદ્ધિ આવે છે. અહીં 10 વિશેષ ઉપાયો આપવામાં આવ્યા છે. નંબર 1, પિતૃ તર્પણ અને શ્રાદ્ધ કરવું. અમાવસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે તર્પણ કરવું. આ માટે ગંગાજળ, કાચા દૂધ અને તલનો ઉપયોગ કરવો. ગરીબોને ભોજન કરાવવું અથવા અનાજનું દાન કરવું. નંબર 2, પીપળા વૃક્ષની પૂજા. પીપળાના વૃક્ષની પૂજા કરવી અને તેના મૂળમાં પાણી ચડાવવું. દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રો જાપ કરવો. નંબર 3, શિવલિંગ પર અભિષેક. કાચા દૂધ, ગંગાજળ, શહદ અને ચંદનથી શિવલિંગ પર અભિષેક કરવું. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નંબર 4, કાળી માની આરાધના. શુક્લ પક્ષની અમાવસ્યાએ કાળી માને ગુલાબના ફૂલો અને મીઠાઈનો પ્રસાદ ચડાવવો. દુશ્મનોની નકારાત્મક ઉર્જાથી બચવા માટે ઓમ કાલિયાય નમઃ મંત્રનો જાપ કરવો. નંબર 5, ઘરમાં દીવો પ્રગટાવવો. ઘરના મુખ્ય દરવાજા અને પિતૃના સ્થળ પર ઘીનો દીવો પ્રગટાવવો. તુલસીના છોડ પાસે આ દિવસે ખાસ દીવો પ્રગટાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. નંબર 6, મકાનનો શુદ્ધિકરણ. ઘરમાં ગંગાજળ છાંટવું અને સાફ સફાઈ કરવી. નમકવાળું પાણી પોતા અને ઉપયોગ કરવો. નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 7, કૂતરાઓને ખાવાનું આપવું. કાળા કૂતરાને રોટલી, દૂધ અથવા મીઠાઈ ખવડાવવી. શનિદોષ દૂર થાય છે. નંબર 8, ગરીબોને દાન કરવું. અમાવસ્યાના દિવસે કાળા તલ, કાળા વસ્ત્રો, લોહ અથવા અનાજનો દાન કરવું. ભોજન કરાવવાથી પિતૃદોષ દૂર થાય છે. નંબર 9, હનુમાનની પૂજા. હનુમાન ચાલીસાનો પાઠ કરવો. તલનું તેલ ચડાવવું અને લાલ રંગનું ફૂલ અર્પણ કરવું. નંબર 10, નમકના દીવા પ્રગટાવવું. ઘરના ઉત્તર દિશા નમકના દીવા પ્રગટાવવું. આ નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઉત્તમ ઉપાય છે. નિયમ: આ ઉપાયો શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરવાથી તમારા જીવનમાં આનંદ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. જય શ્રી કૃષ્ણ.